કાલ વરસાદના પધરામણા થયા અને ચેક ડેમ અમારે સંપૂર્ણ ભરાઈ ગયો છે અને ગામનો સહકાર, ગામની યુવા ટીમ, બરવાળા બાવીસી ગામ, તાલુકો કુકાવાવ, જિલ્લો અમરેલી. બરવાળા બાવીસી ગ્રામના સરપંચ અરવિંદભાઈ વિરજીભાઈ ડોબરિયા, રમેશભાઈ ધાનાણી, ધર્મેશભાઈ માથુકિયા, ધીરુભાઈ ડોબરિયા, રમેશભાઈ અરજણભાઈ ડેર, પ્રતાપભાઈ ડેર, વાલજીભાઈ મારું અને કાળુભાઈ મારું. અમે આ ચેક ડેમનું કામ બાવીસ ચારે ચાલુ કરેલું હતું. આજ ચોવીસ પાંચ બે હજાર પચીસમાં કાલ વરસાદના પધરામણા થયા અને ચેક ડેમ અમારે સંપૂર્ણ ભરાઈ ગયો છે. અને આ તળિયું અમે વીસ ફૂટની ઊંડાઈએ નિકાલથી ખોદકામ ચાલુ કરેલું હતું, સંપૂર્ણ ભરી દીધેલ છે. અને ગંગા મૈયાની કૃપાથી અમારો આ ચેક ડેમ પહેલે જ વરસાદે છલી અને જતો રહ્યો છે. અને ગામનો સહકાર, ગામની યુવા ટીમ, અમારો ગીર ગંગા પરિવારની પૂરી સફળતા અને દિલીપભાઈ સખિયાના સહયોગથી અમને જે અનુભૂતિ થઈ અને એના વિચારો અમને મળ્યા, એ વિચારની ક્રાંતિ અત્યારે આ બરવાળામાં અમારે આ બીજ રોપાણું છે.